Patan શહેરમાં જુદા જુદા સમાજ દ્વારા લગ્નમાં થતા ખોટા ખર્ચાઓ અટકાવવા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે પાટણ શહેરના ખાડિયા મેદાન ખાતે આજરોજ શ્રી લોહાણા યુવક મંડળ આયોજિત અડત્રીસમો સમૂહ લગ્નોત્સવ દાતાઓ, સમાજના શ્રેષ્ઠીઓ અને મહંત શ્રી જાનકીદાસજી બાપુની ખાસ ઉપસ્થિતિ વચ્ચે યોજાયા હતા. આ આડત્રીસમાં સમૂહ લગ્નોત્સવમાં સમાજના તેર જેટલા દંપતી એ પ્રભુતામાં પગલાં પાડી પોતાના નવજીવનની કેડી કંડારી હતી. તો પાટણના વિદ્વાન પંડિતોના શાસ્ત્રોક્ત વિધિવિધાનથી નવદંપતીઓએ લગ્નની વિધિ પૂર્ણ કરી હતી. તો વિવિધ દાતાઓ અને સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા તેઓના લગ્ન જીવનમાં મદદરૂપ બસોથી વધુ વિવિધ વસ્તુઓની ભેટ આપવામાં આવી હતી. આ પ્રસંગે વિલાજ ગ્રુપના વિપુલભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે કુદરતે આપણા જીવન જરૂરિયાત કરતાં વધુ સંપત્તિ આપી હોય તો તે સત્કાર્યો સહિત સમાજના ઉપયોગી કાર્યોમાં વાપરવા જણાવ્યું હતું. અને અડત્રીસમાં સમૂહ લગ્નોત્સવમાં પ્રભુતામાં પગલાં પાડનાર તેર દંપતીઓને વિલાજ ગ્રુપના સ્વખર્ચે ગોવાની પાંચ દિવસની ટ્રીપ આપવાની જાહેરાત કરી હતી. તો શ્રી લોહાણા યુવક મંડળના પ્રમુખ જીતેન્દ્રકુમાર ઠક્કરે અડત્રીસમાં સમૂહ લગ્નોત્સવમાં તેર જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હોવાનું જણાવી આ સમૂહ લગ્નમાં ઘરે લગ્ન હોય તેમ નાની નાની વાતોનું ધ્યાન રાખી સમૂહ લગ્નનું સુંદર આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. આ સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, દાતાઓ, શ્રેષ્ઠીઓ અને મહંત શ્રી જાનકીદાસજી બાપુ ઉપસ્થિત રહી નવદંપતીઓને શુભાશીષ પાઠવ્યા હતા.
આજની આર્થિક સ્થિતિમાં જે રીતે ખર્ચાઓના આંકડા, જ્યારે આટલો મોટો ખર્ચો સમાજના બધા જ માણસ દાતાઓથી નાનાથી લઈ મોટા બધા થોડો થોડો વહેંચી લે અને જે દેર દંપતીઓના પરિવારોમાં જોડાય, પરિવારને કોઈ બોજ ન રહે અને નિર્ભર આખો પ્રસંગ ઉકેલી જાય. આપણે ત્યાં હાથ ગરણાની જે પરંપરા, ચાલનારી પરંપરા, એ શું હતું? વર્ષો પહેલાં જે સ્થિતિ આપણી હતી ત્યારે બધા સગતીઓ થોડો થોડો ટેકો કરે, ચાલનારું એક નિમિત્ત પણ એ બહાને એને સહકાર આપવાની ભાવનાથી અને એક સામાન્ય પરિવારને નિર્ભાર આખો પ્રસંગ ઉકેલી જાય. આપણી ચાલનારી પ્રથા મૂળ પાયામાં વાત આ હતી કે એને યોગ્ય થવું, એનો સહકાર આપો અને પરિવાર તૂટે એના પહેલાં એનો પ્રસંગ ઉકેલી જાય.
શ્રી લોહાણા યુવક મંડળ દ્વારા આજે અડત્રીસમાં સમૂહ લગ્નોત્સવનું સુંદર આયોજન ખાડિયા મેદાન ખાતે યોજાયું છે, જેમાં બળિયા હનુમાન સેવા ટ્રસ્ટના હરિદાસ બાપુના સહયોગથી આ મેદાનનો અમને લાભ મળ્યો છે. તો આ તબક્કે પહેલાં તો હું રામદાસ હરિદાસ બાપુના આભાર વ્યક્ત કરું છું અને અમારા સમાજમાં છેલ્લા ચાલીસ વર્ષથી આવા સમૂહ લગ્નોત્સવનું સુંદર આયોજન કરવામાં આવે છે. આજે આ સમૂહ લગ્નોત્સવમાં તેર વરઘડિયા નવદંપતિ જોડાયા છે અને અમે સમાજ દ્વારા મેક્સિમમ સગવડ કે ઘર જેવી ફેસિલિટી આપવા માગીએ છીએ. તો દરેકને અમે એવો આગ્રહ રાખીએ કે સમૂહ લગ્નમાં જોડાય. આજે તમે જોઈ રહ્યા છો કે સરસ મજાનો માહોલ, ચોરી પણ એવી કે ઘર જેવી છે અને દરેક જગ્યાએ અમે નાનામાં નાની વાતનું ધ્યાન રાખીએ છીએ કે વધુમાં વધુ નવદંપતિ સમૂહ લગ્નોત્સવમાં જોડાય અને અમારા સમાજની અંદર વિરાજ પરિવાર હસ્તે વિપુલભાઈ તરફથી જેટલા વરઘડિયા આ સમૂહ લગ્નોત્સવમાં જોડાય એ તમામે તમામને ગોવાની ચાર દિવસનું ટૂરનું પણ સુંદર આયોજન કર્યું છે. એનો તમામ ખર્ચ વિરાજ પરિવાર એટલે હસ્તે વિપુલભાઈ, લાલેશભાઈ, વિપુલ જગદીશભાઈ તરફથી આયોજન કર્યું છે. અમારા સમાજની અંદર આજે કન્યાઓ માટે સમાજમાંથી બસો જેટલી દરેક કન્યાને બસો વ્યક્તિ દ્વારા કન્યા ભેટ બસો કન્યા ભેટ પણ આજે સમાજ તરફથી પુષ્કળ પ્રમાણમાં મળી છે, ઐતિહાસિક મળી છે. તેનો ખરેખર આનંદ છે. સમાજ પણ એટલો ઉત્સાહ છે કે સમાજનો એક મેળાવડો થાય, સમાજનો પરિચય થાય અને સરકાર દ્વારા જે પણ લાભ મળે છે એના માટે પણ અમે પ્રયત્નો કર્યા છીએ. સાત ફેરા અને કુંવરબાનું મામેરું એમાં પણ અમે અરજી કરી છે, એનો પણ અમે લાભ લેવાના છીએ અને એ લાભ અમારા વરઘડિયાને મળે એવા અમે પ્રયત્નો સતત કરીએ છીએ. અને અહીંયા અમે સમૂહ લગ્નોત્સવમાં મેરેજ સર્ટિફિકેટ પણ અહીંયા અમે આપવાના છે, એ પણ અમે વ્યવસ્થા કરી છે. અને એટલા માટે એમને કોઈ ધક્કા ન ખાવા પડે તમામ નાની નાની બાબતોનું અમારા યુવક મંડળ દ્વારા, અમારી સમગ્ર ટીમ દ્વારા, અમને જેમને અમારા યુવક મંડળમાં વડીલો, અમે યુવક મંડળ અમારે યુવક મંડળ છે પણ જેમાં અમને સતત માર્ગદર્શન મળ્યું, ટ્રસ્ટીશ્રીઓ, અમારા સમૂહ લગ્ન સમિતિ અને આ મેદાન જે મળ્યું છે, ફરી એક વખત એમને બળિયા હનુમાન સેવા ટ્રસ્ટ પાટણના હરિદાસ બાપુને અને એમની સમગ્ર ટ્રસ્ટી ટીમને હું અહીંયા જાહેરમાં આપના વતી મીડિયા મારફતે આભાર વ્યક્ત.